નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર, જ્યાં આજે આપણે ચર્ચા કરીશું IPL 2025માં લાગુ થયેલા નવા નિયમો વિશે. આ નિયમો cricket ના રસિયાઓ માટે જાણવું અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે આ સિઝનના રમતમાં મહત્વપૂર્ણ ફેરફાર લાવે છે. તો ચાલો વધુ વિલંબ વગર શરૂ કરીએ. નિયમ નંબર 1: સલાઈવાનો ઉપયોગ પર પ્રતિબંધ હટાવવો. કોવિડ-19 મહામારી દરમિયાન બોલ પર લાળનો ઉપયોગ પ્રતિબંધિત કરવામાં આવ્યો હતો, પરંતુ હવે આ પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે અને બોલર્સ ફરીથી બોલને ચમકાવવા માટે લાળનો ઉપયોગ કરી શકશે. આ ફેરફાર બોલર્સને વધુ સ્પિન મેળવવામાં મદદ કરશે, જે રમતમાં વધુ સંતુલન લાવશે. નિયમ નંબર 2: ઇવનિંગ મેચોમાં નવી બોલનો નિયમ. સાંજની મેચોમાં જો ડ્યુ રમતમાં મહત્વપૂર્ણ અસર કરે છે, તો અમ્પાયર્સને 11મા ઓવર પછી નવી બોલનો પરિચય કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. આ નિયમનો ઉદ્દેશ છે કે ડ્યુના કારણે બોલર્સને થતા નુકસાનને ઘટાડવું અને રમતમાં નિષ્પક્ષતા જાળવવી. નિયમ નંબર 3: ડીઆરએસનો વિસ્તૃત ઉપયોગ. હવે ખેલાડીઓ ડીઆરએસનો ઉપયોગ ફક્ત આઉટ માટે જ નહીં, પરંતુ વાઇડ અને નો-બોલ માટે પણ કરી શકશે. આ નિયમનો ઉદ્દેશ છે કે અમ્પાયરિંગની ભૂલને ઘટાડીને રમતમાં નિષ્પક્ષતા અને સ્પષ્ટતા લાવવી. નિયમ નંબર 4: ઇમ્પેક્ટ પ્લેયર નિયમ ચાલુ રાખવો. પાછલા સિઝનમાં પરિચિત કરાયેલ ઇમ્પેક્ટ પ્લેયર નિયમને ચાલુ રાખવામાં આવ્યો છે. આ નિયમ હેઠળ ટીમો મેચ દરમિયાન એક વધારાના ખેલાડીને પરિચિત કરી શકે છે, જે સ્ટ્રેટેજિક રીતે ટીમની સ્થિતિ મજબૂત કરે છે. નિયમ નંબર 5: આઈસીસીના કોડ ઓફ કન્ડક્ટનું પાલન. IPL 2025થી આઈસીસીના કોડ ઓફ કન્ડક્ટના નિયમોને અનુસરવામાં આવશે. આનો અર્થ એ છે કે ખેલાડીઓ અને ટીમોને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વીકાર્ય નિયમોનું પાલન કરવું પડશે, જે રમતમાં વધુ વ્યવસાયિકતા અને નિષ્પક્ષતા લાવે છે. નિયમ નંબર 6: ટીમો માટે નવા પ્લેયર રિટેન્શન નિયમ. IPL ગવર્નિંગ કાઉન્સિલે 2025-27 સાયકલ માટે નવા પ્લેયર રિટેન્શન નિયમો જાહેર કર્યા છે. ટીમો હવે તેમના વર્તમાન સ્ક્વોડમાંથી છ ખેલાડીઓને રાખી શકે છે, જે રિટેન્શન અથવા રાઇટ ટુ મેચ (આરટીએમ) વિકલ્પ દ્વારા થઈ શકે છે. આ હતા IPL 2025ના કેટલાક મહત્વપૂર્ણ નવા નિયમો. આ ફેરફારને ધ્યાનમાં રાખીને આ સિઝન વધુ રોમાંચક અને નિષ્પક્ષ બને તેવી આશા રાખીએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્ર સાથે શેર કરો. નીચે કોમેન્ટ્સમાં જણાવો કે આ નવા નિયમો પર તમારો શું મત છે. ફરી મળીએ નવા વિષયો સાથે. ધન્યવાદ.